ક્યારેક તમે જુઓ, કોઈ આ માણસ એની વાતથી પણ આપણને સાંત્વના અનુભવ આવે, આપણને શાંતિનો અનુભવ થાય. ગમે તેટલી ચિંતામાં હોઈએ પણ અમુક માણસ મળી જાય તો બધી ચિંતાઓ હટી જાય. એની વાણી જેવી હોય, એની ભાષા જેવી હોય. ક્યારેક આપણા ઘરની અંદર કંઈક એવી ઘટના ઘટી ગઈ હોય છતાં પણ કોઈ માણસ આવે અને એના બે શબ્દો એવા બોલે કે આપણને બધા દુઃખમાંથી મુક્ત કરી દે, આપણને દુઃખ ભૂલાવી દે. અને ક્યારેક ક્યારેક આપણે એટલા બધા આનંદના પ્રસંગમાં હોઈએ તો અમુક માણસ આવીને એવા બે શબ્દો બોલી જાય, આપણને આખા પ્રસંગમાં આપણને દુઃખ સિવાય કંઈ ન દેખાવા દે. આ સંસારમાં આપણું વાક્ય કોઈકના માટે દવા બની જાય એવા વાક્યનો પ્રયોગ કરવો.